આય આય આય, કાંઈ રોવો કાંઈ રોવો, તારે બેવું. આ છે અમારે અમીરાતાની ભીહું. કાં હાલે ભનાકા, એ કાં કરો નથી આના? રામ રામ દઈ ને કી દઈ બધું મજામાં, એમ મજામાં છે. જો સવારના કેવા પૂણા નવ જેવું થયું ને પાણી આવ્યું હતું, તે પાણી તો વીયું ગયું હોય કે ચાલુ હોય, એકલું એકલું પાણી આવે ગયું ને આમાં આખાઈમાં નીહરે ગયું. આમાં આમાં છે ને ખેતરમાં વીયું ગયું એટલે લગભગ હજે ચાલુ એટલે જો આ લીન નીકળી ગઈ, આ ખેતરમાં જાય. નાથા પણ મેં કીધું તું કે આ રબડિયું માર દો, આ રબડિયું મારવું પડીએ. તો કે ના ના નહીં નીહરે, હું કે નીહરે જાય હો, તોય જો નીકળે ગયું. અમારે છે ને ત્રણ કનેક્શન છે પાણીના, એક આ કુંડીમાં છે ને બે આ ટાંકામાં છે. જો પછી ટાંકા અટાણે મેં એના પાણીનો મીઠા પાણીનો ભર્યો ને તો એમાં ને તો અટાણે નાખતા પાણી. જો આ બે બાલ બંધ કરી દીધા, એ એક આ કુંડીમાં રાખ્યું. જો આમાં જાય, એક આ મોટરમાં આવે પાણી ને એક આમાં આવે ને એક બકાલામાં જાય. બકાલાનું કાં હોય, આણી તો મને ખીચ ચડીએ ને તો હું કાપી નાખી લગભગ પાંદડે પાંદડું. ભીહું કેવો પંખો બંધ થઈ ગયો. હમણાં માઇક બહુ લાગે ને તે આજ મારા મિત્ર એક કહે કે હે ને સુલાની રેખા કે આપણે સાટે દઈએ ને ભીહું આમાં છે તો માઇક ઓછી લાગે. તે આજ માઇક થોડીક ઓછી લાગે, પણ એવી રીતે ભીહુની ખબર ઓછી લાગે કે આમાં ઢીમઠે ઢીમઠા કરી દીધા. બહુ લાગે મસર માઇક હટાણે સુમાહામાં. એમાંય ઘેડ ગામમાં જો ભીહું હોય એની ત્યાં બહુ જ માઇક લાગે, સરવા જાય તી સરવા નો દે હારે. આ કુસામાં બહુ અટાણે થાય માઇક. માઇક તો ન થાય પણ મસર બહુ થાય. હતકમાં એટલે આ સેટ વાટે એક આ હાલ ભરાઈ ગયું અડધા પા ને જ ભરાણું. બંટી જો પૂરી થઈ ગઈ, એ ખડ રહ્યું થોડીક છે વા. આ છે થોડીક એટલી બંટી જા ફૂમકા કાઢી જાય ને એવી જ ખવડાવવાની મજા આવે. એવા બાગ એક નવીરા થઈને ચોખ્ખી કરી નાખે ને તાલા આખા ભેરા કરી દે, કિહરા આખા કાઢી નાખે. તો આમાં પાસે ફૂટવી હોય તો ફૂટે, ઓલી કોરા બની શકે ફૂટીએ, આમાં તો કઈ નક્કી નથી. હા તો કેમ આવવાનું આગળ આવવાનું કરા. કેટલા વાગ્યા? આગળ નવ થાય, હું આગળ ભાગેવી જઈએ કે કોઈ ઈચ્છું નથી. કાં હાલે મીણિયા? અમે હતા આ છે અમારે અમીરાતાની ભીહું. કાં હાલે ભનાકા? એ કામ કરો નથી આના? હે હા બધું હગડ બહુ છે. દીધ થાને ગો
હા, બે દી થયા.
ઠંડો કર દો.
છૂટા કેટલા? છૂટાની જરૂર પડી જાય ને.
છૂટા છે
કેટલા? દસ ના દસ. કેટલા લેવા? બે વાળવાના આઠ આપે. આપી.
રેડી. રેડી. અમીરાતા આ કામ કર્યું? એ રેડી.
આ એક બે.
ઈ પાંચ,
હા,
ઈ બે. કા આ કાં છે દેખ
શું ખબર કામ કોઈ
તો કાં કહેવાય આને? કોહિયારો. આ કીમાં કાંઈ આવે?
ઘરમાં
હરને ઓલી બેહાડવામાં નહીં, કોઈ બેહાડવામાં.
કોઈ આય મરાય આય આય
હા, કી મરાય આય
કોઈ
કોહિયારો.
આ પાંચ કર્યા એક કામ હોય કે ચડ્યો શિયાળિયા છૂટે ગોય
હા ભાઈ,
પાંચ કર્યા હતા હરિદ્વાર તટ ભંગે પડે.
આ તો ખાલી એની કરતા હે ને કોહિયારા કઈ.
કોઈ નાની પડદા ખબર પડે ને.
હા, કે આની કામ કેવાય? ઢીંગલીઓ જેવા લાગે
કોઈ યાર ઇંગ્લિશ
સેતા કોહિયારા. જો આમાં આમાં નથી લાગતો ઢીંગલીઓ જેવા.
ઈ રે કઈ કોઈ યાર ઇંગ્લિશ જેવા કેવાય.
હાથી મોહી આ પાડીની સરવારે જ બાંધવી. મોતિયા છે ગા નહીં ખડમાં. અહાડી બીજ ના દીનું આવું ને આવું ઢાકલું ઢાકલું છે. આ આજ પાછી બીજ છે, એક મહિનો દી છે, આવું ને આવું છે. તડકો નીકળ્યો ને એક દી જીવો તીવો તડકો નીકળ્યો તો મેં સાયર ની ફૂકવી હતી તેનું ને પાછું એ વાત જો બીજના દર્શન થાય તો સારું. મને તો નથી લાગતું બીજના દર્શન થાય. કોણ કોણ જેઠા હતો? ખબર છે ગો પાટવા વાંકી જાય. વાસળીની લાલ દોરીનું કાંડું ન કર્યું ને આ પટ્ટામાં ટંકોરી નાખી દીધી. કાં હું કે કાંડાની મથામણ કરવી એના કરતા આ બરોબર છે. ગાયની ઘંટોળી, વાસળીની ઘંટોળી છે ને, સાંભળવાનો એકદમ આનંદ જ આવે હો, મજા જ આવે. એ વાગતી હોય ને ત્યારે ટીણી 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 એ થાય કે સાંભળ્યા જ કરીએ.
આય આય આય. કાંઈ રોવો, કાંઈ રોવો. તારે બેવું બેવું તારે, હે તારે બેવું? હા તો રાત હા. દવાના પંપ ભરાઈ ગયા બાપા. કેવા દવા સાટો? હું ભરી હું આવા. હે બાપા,
સુસિયાની નરવાઈની.
નરવાઈ ની સુસિયાની. ઓહો, શું આમાં તો કોઈ માર. હા, એમાં લાવ્યું હાંધે હાલ બૂટ. ઈ એમાં છે ને ઓલું મારું આકણી થીગરું પ્લાસ્ટિક નું.
એ પછી માં જેનો કરે
અટાણે કામ કામ ના તો
કાંઈ હાવ નથી કરાઈ.
ઈ આ જો એવડો ગોખો છે.
હા, તો કાદુ ન કરે
હા, એવું ગોખી હું આકણી હાંધે દા લે. ઓલો ફેવિકોલ મારે ને તાલપત્રીનો કટકો હે ને જાડો નહીં સોટે જાય ફેવિકોલ.
એવી કોઈને આ થોડો ખોટો
સોટાડવા તા દે, સોટે તો થયો ને પછી. હા હે પહેરવા તારે અટાણે નકર હાંધેવા.
આ પહેરવા દે ને એને.
અરે પણ એમાં કઈ ઘટે નહીં ઘણી. આ ભીની પંદર વીસ દી જેવું થયું ફરી હીણે અને આવો બગાડ કાઢે. આવો બગાડ એને હોય જ. પંખા કીણી બંધ કરી દીધા હોય.
પીન નહીં નાખી હોય પંખા મોટર નીચે.
આ ઓલા ખીપા નતા મેં મૂક્યા કાલે, રણજીત વાટતો તો ઈ જા કાલ આજ વાઢે લીધા ને હતકમાં ઓલા રણજીત વાલીમાં જયેશ આવ્યા હતા, વાઢે ને વ્યા ગયા. હતકમાં થોડાક કટકા કરી દીધા હતા, કટકા લઈને વ્યા ગયા. તો એ હવે પાછા આ એટલા હતકમાં કટકા કરી લઈને પાછો આવી જયેશ હતકમાં લઈ જશે. હું આજ જા જયેશ આવવા જાય.
એ જરાક જોઈજે પાછો હો ભાઈ.
યા જો પાણી પીવું હતું ને તે હું લઈને આવ્યો હતો ને તો એ આમાં આ પાખું છે ને આમાં એ વાવે ને વા અમે વાવે લીધું. હતકમાં તારાથી ખૂટતા ને
ખૂતે છે.
એટલે અહીં કે માન માન જયેશ ને આ રોકાય ને તો
નોય હાટલો પાય મેં કીધું
બસ એટલા એટલા ખોર દે નહીં ને. હું હાલ હાડા શિયાર થઈ ગયા પાણી હતમાં કરલા તાર.
હું હાડા સિયા
હવે તો સારકણું વાટવું એ તો આ રણિયો આવે ને વાટશે. રણિયો ગો માધુ પર એના દોસ્તાર ભેરો કે કામ છે તે સારકણું ઓલો ક્યારો વાટ લઈએ એવું કામ ઓલો
સરકણું તો કા કામ બેઠું સરકણું કયો તે વટે ખડક ત્યારથી
એ લુગડું લેતો આય. એ આ પડ્યું હે તે મલક ખોડ
ભરવાનું.
ભરવાનું છે, ઈ લે જાહે ને વધિયાના કટકા ઈ બાગમાં સોંપે દીધું.
ફેરી
હા, એક એક જ અહીં બે લાઈનો કરી ગયું.
કોંડી ઘરમાં.
ના ના, વંડી ઢળમાં નથી વાવવું.
હું?
આ એટલે વેસમાં વેસમાં બંટી ને ના ઈ તો હું આજ પાણી કરલા તો લેતી આવી ને એટલે વાવે વાય મી વાવે આસ્તા વાવ દીધું કોઈ કસી થાય. હરદા પે તો બકાલું આખું ને દેન ચોખ્ખું કરી નાખ્યું. મેં તો કાલે પેલી ખાય હમણાં બહુ ઓળા ઉડે હતી. હું વરા બે લાકડા ખોડ્યા પણ બાંધવા પુગાણું નો, નકર બે શેર દાલિયા અહીં બાંધી દઈએ ને આડા તો આ બકાલામાં રીંગણીમાં ખાયર ઓછી લાગે. પણ હવે ઈ કાલે બાલે કરી રાસ્તા કઈ મારે મોડું થયું પાણી બાણી કરવા ઢોર ગાય વાસળીની ટીંકોરી સેટ કાંઈ નહીં કાં સંભળે. ઓ હો પાણી કરવા એ સોંપાઈ ગયું એ બધો ના ના એ કટકા સોંપવા લાગ આમ ને બીજો વધે ને એ બાગમાં સોંપી દઉં.